Hi everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સવારના 10:30. હા બેટા, શું બોલ બતાવું? જય શ્રી કૃષ્ણ. આમ તો જો જો, એ આ મસ્તી ખોર ખાલી ખાલી પડાય વાગે ના નહીં વાગતો ભલે માશકો. સો બસ અત્યારે છે ને તમને લોકોને હું પહેલાં કહી દઉં કે કચરા પોતું ને એવું હમણાં બંધાઈ ગયું છે. કાલથી આવી ગયા છે આંટી. હા બેટા, અમારે નિશિવને તમારે બધાએ જોવાનો હો, ની મમ્મીને નહીં જોવાની. બીજું શું છે આ? બોલ અને બેટ બે. ઓકે, સો છે ને કચરા પોતું ને એવું બધું તો હમણાં થઈ જશે. અને આજે મમ્મી નથી because mummy ગયા છે, એક મામા ઓફ થઈ ગયા છે ત્યાં. અને નિશિવ તો સોરી રમે છે, નિકેશને અત્યારે રિપેરિંગ કામ આપી દીધું છે. શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઘણા દિવસથી આરોનું પેલું શું કહેવાય આને?
પ્લગ.
પ્લગ, હા, પ્લગ નીકળી ગયો હતો. તો આજે નિકેશના છે ને સવાર સવારમાં જ રિપેરિંગમાં બેસાડી દીધા નહીં. તો અત્યારે હું રસોઈની તૈયારી કરું છું. તો રસોઈમાં મેથીનું શાક અને રોટલી કરવાની છે. માસી આપશે તો માસીને એમને જમવાનું છે એટલે સો ફટાફટ એ બધી તૈયારી કરું. અને નિશુને હું એકલી સાચવવાની છું because Nikesh જશે ઓફિસે.
ખુશી નાની ખુશી છે બધું.
બતાવું, ઊભા રહો. જો બસ આને જ જુઓ કેવી રીતે નિશિવ બોલ નાખે, બતાવો ચલો બધાને. ઓ બાપરે, એવી રીતે નાખે? આહ, ફૂટબોલ રમે છે તો? જો બોલ નાખી દીધો. હે જો, પડતું જ નાખવાનું, ડાયરેક્ટ પડતું જ નાખવાનું, બસ બીજું કશું. આઈ જા, જોવે જ છે બધા તને. મને તો વ્લોગ નહીં લેવા દેતો ડાયરેક્ટ. એ આ શું કર્યું તે નિશુ? અહીંયા આગો એક વાત કહું, મમ્માનું કામ કરશે નિશુ? એ ઓ.
કામ કરશે કામ વધારશે નિશિવ.
હા,
મામાનું કામ વધારશે.
યસ, તો હવે નિકેશ યસ, તો પછી નિકેશ જશે અને હું ફટાફટ બધું રસોઈની ને બધી તૈયારી ફટાફટ કરી નાખું.
જેમ ડેડી વધારે ને એમ.
સો ચલો કરીએ આપણે રસોઈની તૈયારી. તો ગાઈઝ અત્યારે વાગવામાં થઈ ગયા છે ડાયરેક્ટ સાંજના 6:30 અને જસ્ટ આપણો વ્લોગ કન્ટિન્યુ થાય છે because સવારે તો પછી બહુ જ ઉતાવળ હતી અને એની સાથે સાથે મારે બપોરે જવાનું તો એક જગ્યાએ શૂટ કરવા માટે, તો હું હમણાં જ આવી 6 વાગે. તો અત્યારે હું બનાવી રહી છું ઓળો, તો તમને લોકોને બતાવું. અહીંયા એના માટે જો અમે ઓળો શેકવા મૂકી દીધું છે, ટમેટા મારા શેકાઈ ગયા છે. અમારા ઘરે આવ્યા છે મહેમાન, એટલે મહેમાન તો નથી બટ બહુ મોજીલા માણસ છે. તો મમ્મીના બેન જેમને બધા ઓળખો જ છો. અને એની સાથે સાથે હું બીજું ઇન્ટ્રોડક્શન કરાવું. બસ હું જેવો કેમેરો ચાલુ કરું ને એટલે મારે નિશિવને જ બતાવવાનો, હે ને નિશિવ? બીજા કોઈને બતાવવાના જ નહીં હે? મમ, હા તો મમ જોઈ લો, બધા નિશિવ ખાય છે મમ. બધાને ખબર છે કે અર્ચનાની વાનગીની રસોઈની જે ચેનલ છે, અમારા જેઠાનીજી એમના સાસુ, બરાબર ને? બધાને કહી દો કે ભાઈ મારા વહુની ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
અમારા બહુને ચેનલ સરપ્રાઈઝ કરજો,
સરપ્રાઈઝ કરી દેજો, બરાબર?
સરપ્રાઈઝ.
સબસ્ક્રાઇબ કરજો. અને માસી અમારા ઘરે રોકાવાના છે, જબરદસ્તી રોકી દીધા છે નહીં, 2 દિવસ માટે કીધું છે, 2-3 દિવસ માટે કે રોકાવાનું જ છે.
બ્લોગ બનાવે છે પછી કરાવું. હા હા,
જોઈએ છે કેટલું રોકાય. શું કેવું માસી?
રોકાઈ જઈશું સોમવાર સુધી, વિચાર થાય તો જો.
આટા યે હુઈ ના બાત.
બેસનું ચેતા સુધી.
યસ, તો માસી બેસણા માટે રોકાયા છે. જેમ મેં તમને લોકોને સવારે કીધું કે અમારા એક ફેમિલીમાં મમ્મીના ભાઈ થાય એ ઓફ થઈ ગયા છે, તો રોકાણા છે અત્યારે. તો બસ અત્યારે રસોઈની બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે. અહીંયા બધું જ થઈ ગયું છે, લસણ પણ સમારી દીધું છે અને અહીંયા છે લીલી ડુંગળી. તો બધા જ મારા ઘરે ખાવા આવી જાઓ. જ્યાં સુધી તમે લોકો ખાવા આવશો ત્યાં સુધી તો વાસી થઈ જશે. શું કહેશો મમ્મી?
વાસી થઈ જાય ને, અત્યારે જ આવવું પડે.
હા, એ છે, એ છે.
મમ્મમ મમ્મમ
કંઈ નહીં, ચલો તો ફટાફટ બનાવી નાખીએ.
મમ્મમ.
હવ
અને અત્યારે માસીએ રોટલા બનાવ્યા છે મસ્ત મજાના, તમે જો મોટા મોટા. અને મમ્મી ચોપડે છે ઘી. મારે બેઠા બેઠા ખાવાનું છે. માસી હમણાં એમ કહેતા હતા કે છે ને મને ઘેર જવું છે, મને ગમતું નહીં, મને નવરું નવરું લાગે છે.
નવરે
માસીને કામ હોપી દીધું.
રોટલા બનાવો,
રોટલા બનાવો જો ખાઈ રહ્યા. આપણા ઘરમાં મમ્મી પહેલી વાર આટલા મોટા રોટલા બન્યા.
આટલા મોટા માં કે માથી મોટા નથી થતા, માથી બનાવે છે તો તૂટી જાય છે.
કઈ નહીં, હવે આજે મોટા ખાવા.
અચ્છા, મોટા રોટલા.
આવડી હોય તલાડી તાવડા કરી દઉં.
જો ગાઈઝ, હું તમને બતાવું કે અહીંયા મસ્ત મજાના તળેલા મરચાં છે, અહીંયા છે સરસ મજાનો ગરમ ગરમ દેખો ઓળો અને રોટલા, એટલે ફૂલ આમ કહેવાય ને ફૂલ મસ્ત મજાનું દેશી ભાણું ખાવાનું છે.
દેશી ભાણું.
અને મસ્ત હમણાં છાશ પણ.
ભલે પછી ક્લેપ કરું.
મમમ
ચલો ચલો clap કરો.
ચલો clap for Nishi.
એ ચલો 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 મારો દીકો.
નિશુ,
Nishu, clap for Nishi.
એ એ
યે નિશુ, તું ખાય તો બધા ક્લેપ કરે ને બેટા.
લે ચલ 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 ફટાફટ
હે
નિશુ,
જા મમ્મા ખલાવે.
ચલો બેલી બોટલ આપણે ચલાવી જાય. નો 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 ગંદુ, ઓ બાપા ના ફરશો મારી ગોળ ગોળ નહીં ફર નો.
નિશિવ એ ભાગ્યો.
આજો
કેટલું સ્ટ્રગલ છે જો ખવડાવવા માટે ખાલી.
અલે
ચલો ક્લેપ કરીએ પછી મમ્મમ ખાવ.
ક્લેપ ફોર નિશી.
એ
શું જોઈએ?
એ તું કેમ ક્લેપ ના કરી દે? ચલો એ
કેમ ભાઈ તે ક્લેપ ના કરી?
ભૂલી ગયો.
આયો આયો મારો છોકરો ગોલ ગોલ ફલતા ફલતા મમ્મી જોડે આયો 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 આઈ ગયો.
ભૂલ
અલ્યા અરે બાપા, એટલે બધા આવવું પડશે મમ્મીના. ચલો
ચલો ક્લેપ કરીએ.
નિશી આઈ જા બેટા, આઈ જા મારો છોકરો મમ્મા.
આઈ જા.
નિશુ આયો મારો દીકો નાનો નાનો.
ત્યાંથી લે. ઊભો થઈ જા, ઊભો થઈ જા.
એ દીકો એને એવું લાગે ને ફોટો પાડે છે, ફોટો પાડે તારો સ્લો મોશનમાં આવી જા, ચાલતો ચાલતો. આ સ્લો મોશન મે
હા.
એ મને જો કેવું કરે છે.
નિશુ, મમ્મા જો, મમ્મા. પીકબુ પીકબુ પીકબુ.
નિશુને આઈસ્ક્રીમ આપો ભાઈ ફટાફટ.
આપીએ હા ભાઈ ફટાફટ. શિયાળામાં કોણ છે અમારા જેવું આઈસ્ક્રીમ ખાવા વાળું? સ્વેટર પહેરીને આઈસ્ક્રીમ ખાવાનું ને બેટા?
નિશુને કયો આઈસ્ક્રીમ ખાવાનો છે? બે વાળો ખાવાનો?
એનો તો ચોકો બ્રાઉની મમ્મી ખાઈ જ ખાવાનું.
હાથ ના ખબર.
એને બધા જ ખાવા હોય જો.
નહીં કહેતા એટલું અમીર બનવું છે કે આની આદત ના પડે, આની આદત તો ના જાય.
એ તો બકા ના જ જાય. હું નહીં ચાટતો, કેમ કે મારે એવું કંઈ આવે જ નહીં આમાં.
આ બરાબર. હું તો આખું છે ને રેપર કાઢી નાખું, કેમ કે નીસી પછી છે ને ડાયરેક્ટ કામ ખાઈ જવાનું.
જો આમાં શું લખ્યું ખબર? ઓપન વિથ સ્માઇલ, સ્માઇલ કે સાથ ખોલે.
મેં તો આ જોઈને જ પહેલાં તો ઈચ્છા નહીં થાય.
કેમ કાજુ જોઈ? સો ખુશીને છે ને પહેલાં ગાઈઝીસ કહું તમને, આઈસ્ક્રીમ નહોતો ભાવતો આજથી કેટલા વર્ષ પહેલાં, 2-2.5 વર્ષ પહેલાં. પછી નિશુ આવ્યો, હા, પછી તો ખબર નહીં ચોકો બ્રાઉની ઉલડે એવું.
આ નિશુ આવે ને પછી એના વખતથી મને છે ને ચોકો બ્રાઉની ખાવાની ટેવ પડી છે, તો હજુ બી ચાલુ જ છે.
હા, નિશુનો જીવ છે ને હજી આ બોક્સમાં છે, હે ને બેટા? હા, ખોલું, હા ખોલો. હા, શું ભૂ આવ્યું?
ભોય છે, ડાયપર પહેરાવ્યું છે બેટા.
ભલે આવ્યું, ભલે આવ્યું. હા.
અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 10:30 અને જસ્ટ નિશુ સૂતો છે because mummy એને એ લોકો સુવડાવે છે એને. મારે વ્લોગ એડિટ કરવાનું પણ બાકી છે અને કાલે છે એક બહુ મોટી સરપ્રાઇઝ જે તમને લોકોને કાલના વ્લોગની અંદર ખબર પડશે. તો પોસિબલ હશે અને કદાચ અમે લોકો ત્યાં જઈશું તો તમારી સાથે શેર કરીશું, અને નહીં જઈએ ને તો બી હું તમને લોકોને કહીશ તો ખરી કે શું સરપ્રાઇઝ છે. તો કાલના વ્લોગ માટે અને કાલની સરપ્રાઇઝ માટે કેટલા લોકો એક્સાઇટેડ છો જરૂરથી કોમેન્ટ કરજો. અને આટલે સુધી વ્લોગ જોયો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આઈ નો કે આજનો દિવસ થોડો બોરિંગ રહ્યો છે, આજનો વ્લોગ થોડો બોરિંગ રહ્યો છે, બટ જેટલું પોસિબલ થતું હતું એટલું મેં શૂટ કરવાનો ટ્રાય કર્યો છે. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.